હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? I hope મજામાં હશો. અને આજે સન્ડે એટલે હનુમાન દાદાનો દિવસ, પણ આજે અમારા પ્રિયાંશ માટે શનિવાર થોડોક ભારે છે. કેટલા દિવસથી શાંત હતો, પણ આજે થોડુંક શનિવાર ભારે હોય ને એવું લાગે. અને અત્યારે વાગી ગયા સાડા નવ ને પાંચ અને હજુ પ્રિયાંશ ઘરે જ છે. ઈ ને એના પપ્પા સાડા નવ વાગે તો પહોંચી જવાનું હોય ટ્યુશન, એના બદલે હજુ પાંચ મિનિટ લેટ છો. જાઓ. જય શ્રી કૃષ્ણ પીયુ, જય યોગેશ્વર, જય યોગેશ્વર. હા હા, ચચો ચચર, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કરતો તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અને
કેમ છો બધા? એકદમ મજામાં છો અને તમને લોકોને જય શ્રી કૃષ્ણ સાથે આજની સવાર, આજે તારીખ થઈ છે
શનિવાર અને ઠંડી બહુ છે.
હમ
કોમેન્ટ એવી આવી હતી કે કાલે મેં બ્લેન્કેટ કાઢ્યું, આજથી ઠંડી પણ પડવા માંડી. જોવો તમે.
હમ આઠ નવેમ્બર થઈ છે અને આઠ નવેમ્બરથી હવે સારું છે કે મોસમ બધો શિયાળા જેવું ચાલુ જેવું લાગે છે.
હે, વરસાદ હવે ન આવે, હવે ઠંડી પડે.
તો ચાલો અમે જઈએ, અમે બાપ દીકરો જઈએ છીએ અત્યારે ટ્યુશન.
ઓકે, એટલે પ્રિયાંશ ને પ્રિયાંશના પપ્પા થોડાક ટાઈમે ટ્યુશને પહોંચી જાય. શું કેવું, કોમેન્ટ કરજો. અને જો મારી જેવું મમ્મી, હું એકલી જ નથી, હું મારી જેવું બીજા પણ છે. કોમેન્ટ આવી હતી કે મને સાડી પહેરવી નથી ગમતી.
તે હોય એવું એવું કઈ થોડું તું એક જ હોય આ દુનિયા, તાર બેનપણીઓ ઘણાય હોય.
હા હા, તો હોય જ ને, અમારા ફેન હોય એને ન ગમતી હોય. અને એને કોમેન્ટ એમ હતી કે મારું મારું બ્લડ ગ્રુપ એ ઓ પોઝિટિવ છે. ઓ પોઝિટિવ વાળાને થોડું પ્રોબ્લેમ રહેતું હશે, કારણ કે ઓ પોઝિટિવ વાળા બધાને દહીં હકે પણ લઈ કોઈનું ન કે એમ. મમ્મી તમે દાતા કહેવાય, બરાબર છે.
અમે દાતા કહેવાય.
તો જય શ્રી કૃષ્ણ મમ્મી, ઓર સવાર કા સુવિચાર.
બધાને જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત સાથે. બીજાના સુખને જોઈ અને જેને આનંદ થાય છે ને તે નિરોગી મનનું લક્ષણ છે.
હા મમ્મી, ક્યાં બાત હે, ક્યાં બાત હે. નિરોગી મનનું લક્ષણ એટલે મમ્મી કીધું બીજાનું સુખમાં આપણે સુખી રહેવી ને એનું નામ જ નિરોગી.
સુખ જોઈને ઈર્ષા ન આવે એનું નામ સુખી નહીં,
ન થા, એ તો સુખ જોઈને સુખી થાવી એટલે એક જ થયું ને.
સારું લાગે એમ.
અહીંયા
સુખ જોઈને સુખી ન થઈ શકીએ. આપણું સુખ હોય તો જ આપણે સુખી થઈ શકીએ, બરોબર?
હા, ઈ છે
હું જમું ને તો જ મારું પેટ ભરાય, તારું ન ભરાય.
તો મારું ન જ ભરાય, ઈ એક બરાબર છે.
એટલે એટલે શબ્દ શબ્દમાં અર્થમાં ફેર પડી જતો હોય ખાલી.
વાહ મમ્મી, કેટલોય ખાલી એક સેજ ફેર થાય ને.
હા, એટલે તમે એમાં આંખો લોલમ લોલી ન હાલે પાછું.
હા બરાબર છે.
એટલે શબ્દ શબ્દની કિંમત હોય છે દરેક અક્ષરની.
અને મમ્મી તમે આમ છે ને કાનમાં બુટીને પહેરીને તો કેવા લાગો?
હા, કેવી લાગુ છે? ડોસી જેવી લાગુ છે?
ના ના, બાડા બાડા લાગો આમ નૂર વગરના.
તો બાડી બાડી
આપણે કેમ અમુક વસ્તુ જે કાયમી પહેરતા,
કાયમી પહેરતા હોય ને પછી ન હોય ને એટલે એ અંગ સારું ન લાગે.
હા આપણે ચાંદલો લગાવતો જો તમારે ચાંદલો ન હોય તો એવું લાગે એમ.
હા,
એટલે ગમે એ હોય ને આપણે પહેરતા કાયમી માટે જે આપણા શરીરમાં શણગાર શણગાર કરતા હોય ને, શણગાર એક થોડોક ટાઈમ માટે ન હોય ને તો આપણે એમ લાગે શું નથી બેન કેમ આવા થઈ ગયા એવું લાગે. એમાં કોઈક અજાણ્યા હોય ને તોય એને એવું લાગે.
મિસ લાગે, બતાવે.
હા બતાવે. અને આજે મમ્મી જો આજે હમણાં લેટ નવરા થાય છે કે નહીં મમ્મી, કે ટાઈમ જ છે?
ક્યારેક હાલે અડધી કલાક આમ તેમ.
હા હાલે, એમ તો અમારે પાછું રસોઈ થોડીક ઘણી બની ગઈ હોય, ખાલી રોટલી જ બાકી હોય બપોરની. દાળ ભાત શાક રોટલી તૈયાર હોય. આજે છે શનિવાર એટલે ભાભી તમને જોવે એટલે માટે નથી મળતા, કારણ કે ભાઈ અને ભાભી ગયા છે હનુમાન દાદાના ગલુડી દર્શન કરવા, અને પ્રિયાંશને ગયા રાહુલ મૂકવા. એટલે પપ્પા તો મમ્મા પપ્પા કેમ હમણાં તને દેખાતા સવાર સવારમાં?
એ જતા રહ્યા ને સવારમાં જ.
અચ્છા ઓકે, એટલે પપ્પા પણ વયા ગયા છે અને બા તો ખબર છે ઓલરેડી કાકાના ઘરે છે. એ તો કાકાના છોકરાના મેરેજ પૂરા થઈને ત્યારે જ છે કે આવવાના છે. અને એમ બીજું કંઈક કેવું હતું મમ્મી, મને યાદ નથી આવતું.
દેરના દીકરાના દીકરાને પરણાવીને આવશે.
બા
હા બોલ.
આપને દૂર લાગે પણ આમ થતા હોય નજીક એમ.
હા એમ નહીં,
અને આપણામાં ભાવ હો, બાકી બહાર આવું કઈ નહીં મમ્મી બહુ.
દીકરો ખુદ ન હોય તો ફેર ફેર પડી જાય.
હા તોય દૂર પડી જાય, તોય એ લોકો પાસે ટાઈમ ન હોય ફંક્શન અટેન્ડ કરવાની.
એટલે તો ભારતીય સંસ્કૃતિ વિશ્વ વિશ્વ માન્ય સંસ્કૃતિ છે. શા માટે? સંસ્કારોથી, તહેવારોથી, પછી રિવાજોથી ઘણું બધું આવે છે જે સંસ્કાર અને સંસ્કૃતિની અંદર વણાઈ ગયેલું હોય છે.
હમ બરાબર. ઓકે, તો હવે હું મારું અધૂરું કામ પૂરું કરી દઉં મોર્નિંગનું, જ્યાં સુધીમાં રાહુલ આવી જાય ને ત્યાં સુધીમાં પછી અમે થોડીક રીલ્સ બનાવશું. અને હવે દિવાળી વેકેશન મનસ્વી ફેશનમાં પણ ખુલી ગયું છે ને આપણા વ્લોગમાં પણ ખુલી ગયું છે, એટલે તમને કન્ટિન્યુ મનસ્વી ફેશનમાં પણ રીલ્સ જોવા મળશે અને વ્લોગમાં પણ કન્ટિન્યુ તમને વ્લોગ મળશે.
અને રેશુ
એવું હું તમને પ્રોમિસ નથી કરતી, પણ ટ્રાય જરૂર કરીશ. હવે એવું જ વિચાર્યું છે કે તમને કન્ટિન્યુ વ્લોગ જોવા મળે એવી ટ્રાય કરવાની છે, એક પણ દિવસ ચૂકવાનો નથી, કારણ કે અમે તમારી સાથે જોડાઈ રહેવું છે.
સંકલ્પ. હા, મારે રેશુને ક્યારેક અમારે રેશુનો કંટાળો છે ને એ તમારો કંટાળો બની જાય છે, એટલે એને કંટાળો ન આવે ને એના માટે થઈને હવે કટિબદ્ધ થવાનું છે અને સંકલ્પ લેવાનો છે.
હા
અને તમને બીજું મારે એક એ કહેવાનું છે કે મારી ચેનલ ઉપર પણ સરસ કીર્તન ભક્તિ ગીત મૂકું છું, તો એને પણ તમે જોઈ અને કમેન્ટ કરજો કે કે મારે આ ભક્તિ ગીત છે, કીર્તન છે, એમાં ક્યાં કચાશ રહી જાય છે કાંઈ, કે શું ભૂલ થાય છે એ. તો મારી ચેનલનું નામ છે સંસ્કૃતિ દર્શન માયાબેન નવાપરા, એના ઉપર જઈ અને તમે સાંભળજો મારા મૂકેલા કીર્તનો, અને એમાં મને તમે કાંઈ નહીં તો કાંઈ જય શ્રી કૃષ્ણ એવી કોમેન્ટ પણ લખજો, એટલે મને પણ એમ થાય કે નહીં, મારા યેશુને જોવાવાળા સાંભળવાવાળા એના જેટલા ચાહકો છે એમ મારે કોક તો છે.
હા એમ. અને હું તમને વ્લોગ આપીશ કન્ટિન્યુ અને કોમેન્ટનો જવાબ પણ આપીશ. અને વચ્ચે આપણે સરસ સરસ સુવિચાર પણ કોમેન્ટમાં આવતા હતા, તો હજુ પણ તમે એ કોમેન્ટમાં સુવિચાર લખજો, હું તમને મમ્મી બોલશે. સુવિચાર સરસ આવતા હતા. અને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરતા રહો, જેથી અમે તમારા કોમેન્ટનો સરસ સરસ જવાબ આપતા રહો. સાડા બાર વાગી ગયા અને જમવામાં જેન્ટ્સ ફર્સ્ટ.
लेडीज पीछे और जेंट्स फर्स्ट।
લેડીઝ લેડીઝ भी હમણાં બેઠેંગી.
हाँ, वो भी खाएंगे, घूमेंगे, नाचेंगे और क्या करेंगे? कुछ नहीं करेंगे, सो जाएंगे।
લેડીઝ લેડીઝ ખાએંગી.
લેડીઝ ખાएंगे। તો રાહુલજી જમવા બેસી ગયા છે અને પપ્પા તો જમી રહેવા આવ્યા. હે પપ્પા, હમણાં તમને ગામડાની જેમ બહુ ભૂખ લાગે છે કે નહીં? ટાઈમ થાય એટલે મરચા અને મરચા ટાઈમ ટુ ટાઈમ.
એમાં શું છે, આજ નહોતી લાગી,
પપ્પા જમવા ટાઈમે ન બોલે.
હમ
આજ નહોતી લાગી, પણ આજ અમે બેહાડ દીધા એવું.
એવું છે? હું
પપ્પા જમવા ટાઈમે ન બોલે,
હા, એ બરાબર, એ સારી વાત કહેવાય.
ડિસિપ્લિન કહેવાય.
અને જમવામાં જો તુવેર બટેકાનું શાક, રોટલી, કાંદા, પાપડ. ઓહો, જમવાની જમાવટ એટલે નવાપરા ફેમિલી હે ને.
પપ્પા દારી
પધારીએ તો જય હનુમાન દાદા છે. તમે તમારા બેનને નહોતી ખબર આજ શનિવાર છે, હમણાં ખબર પડી.
જય હનુમાન દાદા. તો
એ કે કાલ રવિવાર છે. મેં દા હમ કાલ રવિવાર. અને હજુ આ મમ્મીનો મોહનથાળ ક્યારે પૂરો કરવાની છે?
હનુમાન દાદા અમે ગલુડી ગયા ને તો આપણા સબસ્ક્રાઈબર મળી ગયા હતા ત્યાં.
હમ તો શું વાત થઈ?
કાંઈ નહીં હો,
હરખાઈ જાય કે નહીં? હરખાય હો. એટલે આપણે હરખાઈ જાય, આપણે સબસ્ક્રાઈબર હરખાય એટલે અમે હરખાઈ જાય.
આપણે અરખાઈ જાય. અને હનુમાન દાદાએ બહુ મસ્તીના વાઘા પહેર્યા હતા, મોરપીંછના, આખા મોરપીંછનું તે ડેકોરેશન હતું, સરસ હતું.
હમ સુકૂન. હાલો બા,
આપણું શ્રીફળ ઊભું વધે.
ઊભું ફાટો એમ.
હા,
ઓકે, તો ઊભું શ્રીફળ વધેરાય ને એટલે સમજવાનું કે શુભ છે એવું બધા માને, અમે પણ માનીએ થોડું થોડું. શું કેવું, બહુ ભૂખ લાગી છે? અને મમ્મી અને પ્રિયાંશ ચાલો જમવા ફટાફટ.
શું છે તમારું?
તો મમ્મી અહીંયા સન્નાટાની સાથે બેસી ગઈ. મમ્મી, તમારે જમવાનું છે કે નહીં?
જમવાનું તો હોય ને, મનસ્વી આવે એટલે આવું.
અચ્છા, હું કહું આ મમ્મી કેમ રસોડામાં આવતા નથી જમવા માટે, પણ મનસ્વીના વાટે છે. કેમ મમ્મી
એકલી નથી ખાતી.
એકલી નથી ખાતી એમ? ઓલો આ સાથે હોય તો જમી લે. અને અહીંયા પાછું છે ને કાંઈક ટાઈમ મળવો જોઈએ તો કાંઈક ને કાંઈક ગપન સપન ચાલુ થઈ જ જાય હો. બે એનર્જી વાપરવા વાળા ભેગી ન થવી જોઈએ, વાપરી જ નાખવાની.
બીજાની વાપરી નાખે,
પોતાની તો વાપરે, બીજાની વાપરે.
બીજાની વાપરી નાખે. આવી રીતે પેલા મારું નામ પૂછી લીધું, તું નહોતી એટલે.
હે
તો મેં કીધું આ બીબીઓ ના કામ અહીં ગયા, ઓલી તાર એની મોટી મમ્મી કે કે ન્યા પૂરું કરે છે કે કે એની યુનિટ.
હે ફરી વખત નાખું એટલે તું મને પાછી અહીંયા આમ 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 કર એટલે ઈ ફરી વખત નાખવા ગયો. લાય તો તું હું પાછો નાખવા ગયો તો તું લાય અહીંયા, લાય અહીંયા, બધું લાય, તારું બધું લાય અહીંયા, બધું લાય.
એટલે એ બાને એને નાટક થાય.
ચતલ પાલા.
તો હવે તમે આ શેનો લોટ બાંધી વાળ્યો છે?
શકરપારા બનાવી છે.
હા,
આ છોકરાને ચતલ પાલા ખાવા છે.
તતડપારા.
ચતલ પાલા ખાવા. શું ખાવું છે? ચોતલ પાલા.
હે, શું ખાવું છે? બહુ ભાવે છે.
તે તે શેનો લોટ બાંધ્યો આ?
સતરપારા. પ્યોર ઘઉંનો લોટ બાંધેલો છે, ઘઉંનો અને રવો નાખ્યો છે.
મેંદો નહીં?
પછી ડેલી વેરમાં શક્કરપારા ખાવા હોય ને તો ઘઉંનો જ બંધાય, મેંદો ન ખવાય.
મેંદો ન ખવાય ને? આ સરસ કામ કર્યું લે.
એટલે છોકરાઓને સારું.
કાંક તે હા, તે કાંઈક ફોનમાં મૂક્યું છે ને કાંઈક હમણાં બતાવતી હતી ને મને. મનુ લાય તો ફોન.
મને ફોન લઈ.
ચેતનાજી, ચેતનાજી, મેં હું ન્યૂઝ ચેનલ છે.
મેં ચેતનાજી નહીં, હું આપ રોંગ નો ઓલા એને ઓલા પણ આવી ગયા છો. હું ચેતનાજી નથી,
હું ન્યૂઝ ચેનલ રેશમાત વાત કરું છું, તો તમે કોણ છો?
હું છે ને ચેતુ આશીષ નવાપરા.
તો ચેતુ આશીષ નવાપરા.
ડેડીને ખીચડું છે.
આ સાંજનો ટાઈમ થઈ ગયો અને અત્યારે વાગી ગયા
સાંજનો નહીં, રાતનો.
અશોકભાઈ ને અમારે ઓગણત્રીસ.
રાતનો ટાઈમ. આ હું આમ જો શું કર્યું?
ડેડીને અવાજ.
એની હેરસ્ટાઈલ તો વાત જ ન કરે ને. આ કોણ છે કોમેન્ટમાં કહેજો.
મારી હેરસ્ટાઈલ ની વાત જ ન કરશો, એક નંબર થઈ ગઈ.
તારી હેરસ્ટાઈલ નહીં, તારી રીતે જો આપણે જોવી કાલે કેટલા કોમેન્ટમાં સાચો જવાબ આપે છે કે આ વ્યક્તિ કોણ છે અને આ વ્યક્તિ કોણ છે, એ કાલે કોમેન્ટમાં મળશે. પણ આ કોણ છે ને એ તો બધાને ખબર જ છે, આપણા બધાના સહિતા
એ તો
આપણા અમ્મા.
અમ આપણા અમ્મા ઈ કે આપણા સહિતા અમ્મા.
હા જો,
અને આ કોણ છે ને એ કોમેન્ટ કરજો
એ જો એ એ માર બબલી બદમાશ છે, બબલી બદમાશ.
કોણ છે. હાલો, પ્રિયાંશનું નવું નામકરણ, મામાએ પાડ્યું
બબલી બદમાશ.
લ્યો તમે લ્યો, પેલા રિવીલ નથી કરતા ને પછી મને રિવીલ કરી નાખ્યો.
ભાણિયાનું નામ. એવું તોય તે ઘણા લાઈટ નહીં થાય.
કોમેન્ટમાં કેવા જવાબ આવી ગયા.
તું જો તો ખરા હમણાં કેટલા લાઇટિંગ વાળા હોય ને કેટલા ઓફ લાઈટ વાળા હોય.
એ
હમ
અત્યારે બિચારા કામમાં વધારે હોય ને એટલે ભૂલી જાય, એનું યાદ નથી રહેતું, તમારું ક્યાં
હા,
જે આપણે રૂપાલ આવી ત્યારે ઉતાર્યો
યાદ રહે.
એમને
નહીં.
એટલે
પ્રિયાંશનું કેવું પાડ્યું નામ મને ભૂલાય, બબલી બદમાશ.
બબલી બદમાશ માર ફાડ છે ઈ.
એલા બાપા, દાખલા બહુ નામ મોટું થઈ જાય એવું લાગે છે. રાહુલ, આમ જો નામ કેવું પાડ્યું પ્રિયુનું?
અમાર અમાર લગન થાય ને, અમાર લગન થાય ને તો અમારે રાખવું હે બબલી બદમાશ નું મામેરું.
બબલી બદમાશ.
પ્રિયન લગન થાય ત્યારે
એ લગન થાય ને તમારે રાખવું હે બબલી બદમાશ નું મામેરું.
તમને ભૂત દેખાડું?
નહીં, મારે ભૂત ન જોવાય. ઘરમાં એટલા ભૂત હોય, હવે મારે ભૂત જોવાની હું જરૂર.
ભૂત ઓછા હે કે
ભૂત ભૂત જોઈ
ભૂત, ભૂત જો, ભૂત.
એમને ઘરમાં ભૂત જ છો. આટલા ભૂત,
આઈ રહ્યું. આ પૂછતી ઓછા
આટલા ભૂત ઓછા છે, નવા અમે રિયલમાં ભૂત જોવા જાવી. હે
અહીંયા લે, અહીંયા અહીંયા.
એ મમ્મી
હવે નહીં આવે લગ્ન. ભૂગો બાપય નહીં.
લગભગ વાલા મામા નો આવે, આડી વંડી થઈ ગઈ.
મમ્મી ઘરમાં ભૂત વસાશે, બારના ભૂત જોવા જાય. મનુ કે લાવો હાલો આંટી ભૂત બતાવું. આવું બારના ભૂત જોવા જવાય ઘરમાં એટલે
ભૂત તો બોલે તો ચાલે નહીં, ખાલી આમ જોઈને વયા જાય.
બીવડાવે. વયા જાય.
લે ત્યારે અહીંયા.
કમો કમો.
ભૂત.
આમાં ટાઈટ કરી દો એટલે નીકળે.
ના ના, ટાઈમ જાદુ. એન બાન હાડીન કલર ને સ્વેટર બધું ભેગું થઈ નાનું પાટરું અમારે
એટલે
નાનું પાટરું છે, જેવ જેવું દિવાલ આમ નો ભટકાતો ભાઈ, નકર ઢોકળું થઈ જાય.
દેખાતું કઈ નથી.
એમને દોડતો દોડતો આમ ગયો છે.
આ તો પીયું છે.
હે?
ભૂત નથી, પીયું છે.
દોડતો દોડતો આમ વયો ગયો.
હવે એને ઊંઘ આવી.
એમ નહીં, આ ભૂતની
અત્યારે ચાલી રહી છે મસ્તી.
ચડ્ડી ને સ્વેટર બે.
એટલું રાખતો થોડું.
ફેશન આવી નવી.
હા યાર.
આ તો અમારે કંઈક બહાર જવું હોય ને સ્વેટર નથી લેવા. આ પહેરી દે ખોટું કરશું. ઉપાધિ જ નહીં.
ચડ્ડી ને સ્વેટર બે ખરખું થઈ ગયું.
મને લાગ્યું કોણ આવ્યું?
અહીં હાલતા અહીં.
લઈ લીધો.
અહીં હાલતા પપ્પી ભરવા દે.
મારે
લાઈટ બંધ કરજો. ક્યાંય જાતાય નથી આ ભૂત બધાય. બાર મિનિટ. હાલો, કોમેન્ટમાં કરજો કે આ ગેસ્ટ છે ઈ કોણ છે. આપણે કાલે મળીશું હવે. સન્ડે તો ફંડે. અને અત્યારે બધાને ફૂલ ઊંઘ આવે છે એટલે બધા હુઈ જાવ. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ. ફૂલ ઊંઘ આવતી હોય ને તો હુઈ જવાય અને કાલ સન્ડે તો ફંડે કરશું. Okay, bye bye, good night.
એવું આવે ને એવું જો રાઇમિંગ વર્ડ આવે, સન્ડે સન્ડે ટુ ફંડે.